શ્રી દાદા બાપુ ધામ પચ્છમ ભાલ તૃતીય પાટોત્સવ, સપ્તામૃત મહોત્સવ અને ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના પચ્છમ ભાલ સ્થિત શ્રી દાદા બાપુ ધામ ખાતે તૃતીય પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તારીખ 11 એપ્રિલ 2025ના રોજ થનારા આ પાટોત્સવ અંતર્ગત સપ્તામૃત મહોત્સવ અને અન્ય ધાર્મિક કાર્યક્રમો યોજાશે. આ પ્રસંગે મહાકુંભ મેળા પ્રયાગરાજમાં સેવાભાવી કાર્ય માટે અખિલ ભારતીય અખાડા પરિષદ દ્વારા સેવાભૂષણ અને ભક્તભૂષણ પદવી પ્રાપ્ત કરનારા મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. સેવાભૂષણ શ્રી દિલીપસિંહ પરમાર, ભક્તભૂષણ શ્રી વિક્રમ બાપુ, સેવાના ભેખધારી હાલુભા રણજીતસિંહ ચુડાસમા. દાતાધામ પચ્છમ ખાતે શ્રી દાદા બાપુ ધામનું કાયમી લોગો અનાવરણ કરવામાં આવ્યું. પવિત્ર ધામની અનોખી ઓળખ તરીકે લોગોનું વિમોચન કરાયું. 11 દીકરીઓના સમૂહ લગ્ન અને ચણિયાચોળી વિતરણ કરાયું. ધાર્મિક અનુકંપા સાથે આગામી 11 દીકરીઓના સમૂહ લગ્ન યોજાશે, તેમજ તમામ દીકરીઓને ચણિયાચોળી આપવામાં આવી. પ્રસિદ્ધ સંતો અને મહાનુભાવોનું હાજરી આપી કાર્યક્રમનો સફળ બનાવ્યો હતો. સેવાભૂષણ શાંતિલાલ, ભક્તભૂષણ મહંત વિક્રમ બાપુ, સેવાભૂષણ દિલીપસિંહ પરમાર, મહંત ગોપાલદાસજી, સેવારત્ન ડાલુભા રણજીતસિંહ ચુડાસમા, કુલદીપસિંહ ચાવડા, કેશુભાઈ સાહેબ, લોગો ક્રિએટર સાગરભાઈ સોની, ભોળાભાઈ રબારી, સુરજીતસિંહ ગોહિલ, નારણભાઈ પટેલ, વિક્રમસિંહ ગોહિલ, પ્રવીણભાઈ રાવલ. આ ભવ્ય પાટોત્સવ અને ધાર્મિક મહોત્સવમાં ધર્મપ્રેમી ભક્તજનો મોટી સંખ્યામાં હાજર રહે તેવી હાર્દિક નિમંત્રણ બાપુ દ્વારા આપવામાં આવ્યું.
જય દાદા બાપુ, જય મોગલમાં, જય ગોગા મહારાજ. આવતી 11/4/2025ના રોજ તૃતીય પાઠોત્સવ, તૃતીય પાઠોત્સવ નિમિત્તે તૃતીય સમૂહલગ્ન ઉત્સવ, એની અંદર 11 દીકરીઓ મા બાપ વગરની છે, એના સમૂહલગ્ન છે. એનું આજના રોજ 16/3/2025ના રોજ એ દીકરીઓનું ચણિયાચોળી અને પાનેતરનું વિતરણ કાર્યક્રમ છે. મહાકુંભની અંદર જેને પણ સેવા આપી છે એમનું મહાનુભાવોનું સન્માન કાર્યક્રમ છે. અને આજે બધા સાથે મળીને એક જે આગામી અમારો જે સાત પ્રકારના જે અમારા મહોત્સવ આવી રહ્યા છે 11/4એ, એનું વિતરણ કઈ રીતે અમે આગળ એને કરશું. અને સમૂહ લગ્નની અંદર જે પણ કન્યા પક્ષ, વર પક્ષ, એને અમે કોઈ લિમિટ નથી આપી. અમે આવવાવાળી જે એમની જાનમાં અને જે એમના દીકરીઓના પક્ષમાં જે પણ આવશે, જે પણ સંખ્યા આવશે, એ સંખ્યાને અનાવડી એની પરિસ્થિતિ પ્રમાણે અમે બધું આયોજન કર્યું છે. તકરીબન 25થી 30 હજાર જે પબ્લિક આવશે એનું કઈ રીતે વ્યવસ્થાનો ભાગરૂપે અમે બધો કર્યો છે. તકરીબન 42 વીઘાની અંદર બધું આયોજન કર્યું છે.
11 તારીખે જે સમૂહ લગ્ન છે એમાં કોણ કોણ મહાનુભાવો આવવાના છે વિશેષમાં?
જી, 11 તારીખે જે સમૂહ લગ્ન છે એની અંદર સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને જે અમારા ધામ સાથે જોડાયેલા છે એ બધા મહાનુભાવો આવવાના છે. અને એવા દરેક સમાજમાંથી દરેક એવા મહાનુભાવો આવવાના છે જે આ જગ્યા સાથે જોડાયેલા છે.
હું પ્રવીણસિંહ ગોહિલ, દાદાબાપુ ધામ પચ્છમ ભાલનો સેવક છું. આજે તૃતીય સમૂહલગ્ન મહોત્સવ નિમિત્તે સનાતન હિન્દુ ધર્મની સર્વ સમાજની 11 દીકરીઓના જે સમૂહલગ્ન છે, એમાં આજે એમને પાનેતર અને ચણિયાચોળી વિતરણનો કાર્યક્રમ છે. આગામી કાર્યક્રમ તારીખ 11/4/2025ના રોજ આ ધામનો તૃતીય પાટોત્સવ નિમિત્તે સપ્તામૃત કાર્યક્રમનું આયોજન છે. એમાં તે દિવસે દીકરી બાવના સમૂહલગ્ન થશે. આખા કાર્યક્રમમાં દસોક સાધુ સંતો, મહંતો અને મહામંડલેશ્વર સેવો અને સમગ્ર ગુજરાતમાંથી તમામ સમાજના રાજ્ય લેવલ અને કેન્દ્ર લેવલના જે તે સમાજના મહાનુભાવો આ કાર્યક્રમમાં જોડાવાના છે. અંદાજે 30,000 ભાવિક ભક્તજનો આ કાર્યક્રમમાં પધારશે. એની સંપૂર્ણ વ્યવસ્થા 42 વીઘા જેટલી વિશાળ જગ્યામાં 11/4ના રોજ કરવામાં આવેલ છે.